સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ, તમે બેંક ખાતા ધારક છો તો આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તમને મળશે 3000ની સહાય દર મહિને ને 5 તારીખ પહેલાં તમારે આ એક ફોર્મ ભરી દેવાનું છે. તો આ યોજનાનું નામ શું છે, આનું ફોર્મ કઈ રીતે ભરવાનું છે, સાથે ફોર્મ ભરવા માટે તમારી પાત્રતા શું હોવી જોઈએ અને ડોક્યુમેન્ટ કયા લાગશે, તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. સાથે આ યોજના ક્યારે બહાર પાડવામાં આવી હતી અને આ યોજના થકી કેવા કેટેગરીના લોકો લાભ લઈ શકશે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. અત્યારે આપણી આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામમાં જિલ્લા સુધી પહોંચી રહી છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો Jan Dhan Yojana હેઠળ મિત્રો આ યોજનાનું નામ છે Jan Dhan Yojana, જેના વિશે તમે અગાઉ પણ સાંભળ્યું હશે. પણ ઘણા લોકો જે છે ખાલી યોજના વિશે વાત કરતા હોય છે, યોજનાનો શું લાભ છે ને કેવી રીતે લાભ મેળવવાનો છે એના વિશે વાત નથી કરતા. તો આપણે આ જ વાત કરવાની છે કે યોજના થકી તમને 3000 રૂપિયાનો સહાય એનો લાભ કેવી રીતે મેળવી શકશો. તો Jan Dhan Yojana હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ઘણી સુવિધાઓ ઉપલબ્ધ છે. મિત્રો, Jan Dhan Yojana હેઠળ જે ખાતા ધારકો છે, જે ખાતા ખોલવામાં આવે છે એના હેઠળ ઘણી બધી સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. વાત કરીએ તો કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી જનધન યોજના પીએમજેડીવાય હેઠળ ઝીરો બેલેન્સ સેવિંગ એકાઉન્ટ ખોલવામાં આવે છે. મિત્રો, કેન્દ્ર સરકારની આ જે પ્રધાનમંત્રી જનધન યોજના છે, જેને પીએમજેડીવાય પણ કહેવામાં આવે છે, અને આ યોજના થકી ઝીરો બેલેન્સ સેવિંગ એકાઉન્ટ ખોલવામાં આવે છે. એટલે કે ઝીરો બેલેન્સ થકી તમે અહીંયા સેવિંગ એકાઉન્ટ ખોલી શકો છો. આમાં અકસ્માત વીમો, ઓવરડ્રાફ્ટ સુવિધા, ચેકબુક સહિત અન્ય ઘણા લાભો પણ ઉપલબ્ધ છે. મિત્રો, આમાં અકસ્માત વીમો પણ આવી જાય છે, ઓવરડ્રાફ્ટની સુવિધા મળે છે અને ચેકબુક સહિત અન્ય ઘણા બધા લાભોનો અહીંયા તમને લાભ મળતો હોય છે. ઘણા બધા ખાતા છે તે ઝીરો બેલેન્સથી ખુલતા નથી ને એમાં અકસ્માત વીમો પણ નથી મળતો, પણ ફક્ત આ જનધન ખાતું એવું છે જેના થકી તમને અહીંયા અકસ્માત વીમો મળે છે અને ઝીરો બેલેન્સ ખાતું, સેવિંગ ખાતું તમે ચાલુ કરાવી શકો છો. આ દરમિયાન પીઆઈવીએમ મોદીએ એક મહત્વની જે છે વાત પર ખાસ ભાર મૂક્યો છે. મિત્રો, આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક મહત્વની વાત ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે કે જનધન ખાતાઓનું કેવાયસી અપડેટ કરવાનું અત્યંત જરૂરી છે. મિત્રો, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે જનધન ખાતા ધારકો છે એમનું કેવાયસી અપડેટ કરવું ખૂબ જ અત્યંત જરૂરી છે, નહીં તો ખાતું બંધ થઈ શકે છે. તમે અહીંયા તમારું કેવાયસી કરાવતા નથી તો તમારું ખાતું અહીંયા બંધ થઈ શકે છે. પીએમ મોદીએ જણાવ્યું છે કે પ્રધાનમંત્રી જનધન યોજનાના 10 વર્ષ પૂર્ણ થયા છે. મિત્રો, પીએમ મોદી દ્વારા જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી યોજના, જે પ્રધાનમંત્રી જનધન યોજના છે એના હવે 10 વર્ષ પૂર્ણ થયા છે.
જે છે 10 વર્ષ બેંક ખાતાઓનું કેવાયસી જે છે નો your customer banking નિયમો અનુસાર 10 વર્ષે ફરી કરવાનું ફરજિયાત છે. મિત્રો, અહીંયા કેવાયસી કરવું ખૂબ જ અગત્યનું છે. કેવાયસી તમારું નહીં થયેલું હોય તો તમારું ખાતું અહીંયા બંધ થઈ શકે છે. કેવાયસી અપડેટ નહીં કરાવો તો ઝીરો બેલેન્સ પર ખોલવામાં આવેલા ખાતા બંધ થઈ શકે છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને સરકારે એક વિશેષ અભિયાન શરૂ કર્યું છે, જેના દ્વારા કેવાયસીની પ્રક્રિયા સરળ અને સુલભ બનાવવામાં આવી રહી છે. મિત્રો, કેવાયસીની યોજના ધ્યાનમાં રાખીને અહીંયા સરકાર દ્વારા એક મહત્વનું મિશન ચાલુ કરવામાં આવ્યું છે, જેને ગામડે ગામડે કેવાયસી કેમ્પ કરવામાં આવે છે. 1 જુલાઈથી શરૂ થયેલા આ અભિયાન હેઠળ દેશભરની ગ્રામ પંચાયતોમાં બેંક કર્મચારીઓ દ્વારા કેવાયસી કેમ્પ અને જે છે મેળાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પના લાખો લોકોએ પોતાનું કેવાયસી અપડેટ કરાવ્યું છે. પીએમ મોદીએ ખાતાધારકોને અપીલ કરી છે કે જો તમે હજુ સુધી કેવાયસી ન કરાવી હોય તો નજીકના કેમ્પ અથવા બેંકમાં જઈને તમારું કેવાયસી પૂર્ણ કરાવી શકો છો. જે પણ ખાતાધારકનું કેવાયસી બાકી હશે એનું ખાતું એ બંધ કરી દેવામાં આવશે. 10,000 રૂપિયા ઉપાડવાની સુવિધા જનધન ખાતાના જે છે ફાયદા છે. અહીંયા 10,000 રૂપિયા ઉપાડી પણ શકો છો. એ જનધન ખાતાના પણ ઘણા ફાયદા છે. જો તમારી પાસે જનધન ખાતું છે તો તમે ઓવરડ્રાફ્ટ દ્વારા તમારા ખાતામાંથી વધારાના 10,000 રૂપિયા સુધી ઉપાડી શકો છો. એટલે કે તમારી પાસે જનધન ખાતું છે તો તમે એ 10,000 રૂપિયા વધારે ઓવરડ્રાફ્ટ થકી ઉપાડી શકો છો. માટે આધાર કાર્ડ હોવું, ઓવરડ્રાફ્ટ સુવિધાનો લાભ લેવા માટે આધાર કાર્ડ હોવું જરૂરી છે. ઓવરડ્રાફ્ટ સુવિધા એક એવી સુવિધા છે જેના હેઠળ ખાતાધારકને તેના ખાતામાં પૈસા ન હોવા છતાં પણ ખાતામાંથી પૈસા ઉપાડી શકાય છે. વાત કરીએ હવે આગળની, તો 10,000 રૂપિયાની ઉપાડની સુવિધા એટલે કે ખાતાધારકને ખાતામાં બેલેન્સ શૂન્ય છે તો પણ 10,000 રૂપિયા સુધી અહીંયા ઉપાડી શકે છે. જો તમે કોઈપણ પ્રધાનમંત્રી જનધન ખાતું આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તો તે ખરા ઓવરડ્રાફ્ટની સુવિધાનો લાભ મળશે નહીં. આ સુવિધા ટૂંકા ગાળાની લોન જેવી જ છે. પહેલાં આ રકમ 5,000 રૂપિયા હતી, હવે સરકારે વધારીને 10,000 રૂપિયા કરી દીધી છે. વાત કરીએ તો કેવાયસી કેવી રીતે કરવું, તો ઈ કેવાયસી ખૂબ જ સરળ છે. તમારે ફક્ત નજીકની જે બે વસ્તુઓ લઈને જવાની છે નજીકની બેંકમાં: બેંક પાસબુક, તમારા જનધન ખાતાની પાસબુક, જે છે વતાની પાસબુક, આધાર કાર્ડ, તમારું આધાર કાર્ડ, આધાર કાર્ડ બાયોમેટ્રિક ફિંગર અથવા તો ફેસ ઓથેન્ટિકેશન વતે તમારું કેવાયસી કરવામાં આવશે. તો આજનો આ વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.